હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે Sona Mehta. મહેતા ટ્યુશન ક્લાસીસમાં આપનું સ્વાગત છે. ગયા વિડીયો લેક્ચરમાં આપણે સ્પિયરમેનની ક્રમાંક સહસંબંધની રીત વિશે ભણતા હતા. આજે પણ એ રીત વિશે જ સમજવાના છે, પણ આમાં થોડોક ફેરફાર છે. એ શું છે ફેરફાર? તો કે સંખ્યા રિપીટ થાય છે, એકની એક સંખ્યા બે વાર અથવા ત્રણ વાર આવે છે. તો જેણે પણ ગયો વિડીયો લેક્ચર નથી જોયો એ પહેલા ગયા વિડીયો લેક્ચર જોઈ લે અને પછી આ વિડીયો લેક્ચર જોઈએ. તો અહીંયા આપણને એક્સ અને વાય આપેલા છે. ગયા વિડીયો લેક્ચરમાં જેમ આપતા હતા એમ જ આપણે આર એક્સ અને આર વાય એટલે કે એક્સ અને વાય ને ક્રમ આપીશું. સાહીઠ ને એક, પચાસ ને બે, ચાલીસ ને ત્રણ. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે ત્રીસ છે એ ત્રીસ ત્રણ વાર રિપીટ થાય છે, એટલે કે આ ત્રીસ ને ચાર, પાંચ અને છ. આ જે ત્રીસ ને જે આપણે ક્રમ આપ્યો છે એ ક્રમનું ટોટલ કરવાનું છે અને ત્રણ સંખ્યા છે એટલે ભાગ્યા ત્રણ કરવાનું છે. એટલે કે છ પ્લસ પાંચ પ્લસ ચાર એટલે થાય પંદર, અને પંદર ભાગ્યા ત્રણ કરીએ એટલે આવે પાંચ. એટલે ત્રણેય ત્રીસની સામે આપણે પાંચ લખીશું. એટલે ચાર, પાંચ અને છ નંબર જતો રહ્યો, એટલે વીસની સામે સાત અને દસની સામે આઠ. હવે એવી જ રીતે વાય ને ક્રમ આપીશું. એસી ને એક, સાહીઠ ને બે, ચાલીસ ને ત્રણ, અઠ્યાવીસ ને ચાર. હવે અહીંયા જુઓ વિદ્યાર્થી મિત્રો, વીસ જે બે વાર આવે છે, બરાબર? તો ચાર સુધી ક્રમ આપ્યા હતા, એટલે આ વીસ નો ક્રમ થાય પાંચ અને આ વીસ નો ક્રમ થાય છ. હવે શું કરવાનું છે? તો પાંચ પ્લસ છ એટલે થાય અગિયાર અને બે સંખ્યા છે એટલે ભાગ્યા બે કરવાનું, એટલે બંને વીસની સામે પાંચ પોઈન્ટ પાંચ, પાંચ પોઈન્ટ પાંચ આપીશું. એટલે પાંચ અને છ ક્રમ જતા રહ્યા. હવે પંદર ને સાત અને બાર ને આઠ. હવે જેમ કરીએ છીએ એમ જ કરવાનું છે. ડી બરાબર R X minus R Y અને ડી સ્ક્વેર. એક માઇનસ એક જીરો, પાંચ માઇનસ પાંચ પોઈન્ટ પાંચ એટલે માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ, આઠ માઇનસ બે છ, સાત માઇનસ ત્રણ એટલે ચાર, પાંચ માઇનસ આઠ એટલે માઇનસ ત્રણ, બે માઇનસ ચાર એટલે માઇનસ બે, પાંચ માઇનસ પાંચ પોઈન્ટ પાંચ એટલે માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ અને ત્રણ માઇનસ સાત એટલે માઇનસ ચાર. આનું ટોટલ ઝીરો જ થવાનું છે, જે તમને દરેક વખતે કીધેલું છે મેં. હવે છે ડી સ્ક્વેર, જીરો નો સ્ક્વેર જીરો, જીરો પોઈન્ટ પાંચ નો સ્ક્વેર જીરો પોઈન્ટ પચીસ, છ નો છત્રીસ, ચાર નો સોળ, ત્રણ નો નવ, બે નો ચાર, જીરો પોઈન્ટ પાંચ નો જીરો પોઈન્ટ પચીસ, ચાર નો સોળ. આનું ટોટલ થયું એક્યાસી પોઈન્ટ પાંચ, એટલે કે સિગ્મા ડી સ્ક્વેર આપણને મળ્યો એક્યાસી પોઈન્ટ પાંચ. હવે આમાં એક સ્ટેપ ઉમેરાય છે, તો શું ઉમેરાય છે? તો જો સૂત્રમાં એટલે તમને ખ્યાલ આવે, આર બરાબર એક માઇનસ છ કૌંસમાં sigma D square plus C F, આ સીએફ નું નવું આવ્યું, અને છેદમાં n n square minus one જે હતું એ. તો આ સીએફ સીએફ કઈ રીતે મેળવીશું વિદ્યાર્થી મિત્રો? તો હવે અહીંયા ધ્યાન આપો. આ આપણે કરી છે સીએફ ની ગણતરી. સીએફ ની ગણતરીમાં શું કરવાનું છે? તો જે રંગ જે અંક રિપીટ થાય છે એ લખવાનું છે. એટલે પહેલું લખવાનું છે પુનરાવર્તિત અવલોકન, પુનરાવર્તન પામે તે સંખ્યા અને એનું સૂત્ર છે એમ નો ઘન માઇનસ એમ ભાગ્યા બાર. હવે અહીંયા જુઓ તો ત્રીસ, એટલે મેં લખ્યું પુનરાવર્તિત અવલોકન ત્રીસ કેટલી વાર આવે છે? તો ત્રણ વાર, એટલે ત્રણ નો ઘન માઇનસ ત્રણ ભાગ્યા બાર બરાબર, એટલે ત્રણ નો ઘન એટલે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ એટલે સત્યાવીસ, સત્યાવીસ માંથી ત્રણ જાય એટલે ચોવીસ, અને ચોવીસ ભાગ્યા બાર એટલે આપણને મળ્યા બે. એવી રીતે બીજું તો અહીંયા જો વિદ્યાર્થી મિત્રો વીસ, તો વીસ કેટલી વાર આવે છે? તો કે બે વાર, બે નો ઘન માઇનસ બે ભાગ્યા બાર, બે દુ ચાર દુ આઠ, આઠ માઇનસ બે એટલે છ, અને છ ભાગ્યા બાર બરાબર ઝીરો પોઈન્ટ પાંચ. આનું ટોટલ મળ્યું આપણને બે પોઈન્ટ પાંચ. હવે સૂત્ર પ્રમાણે કિંમત મૂકીએ. એક માઇનસ છ સિગ્મા ડી સ્ક્વેર એટલે એક્યાસી પોઈન્ટ પાંચ પ્લસ સીએફ એટલે આ બે પોઈન્ટ પાંચ છેદમાં એન એટલે આઠ, એન નો સ્ક્વેર એટલે આઠ નો સ્ક્વેર માઇનસ એક બરાબર એક માઇનસ છ. પહેલા સરવાળો કરવાનો છે એટલે કે એક્યાસી પોઈન્ટ પાંચ પ્લસ બે પોઈન્ટ પાંચ એટલે ચોર્યાસી, આઠ એમના એમ, આઠ નો સ્ક્વેર એટલે ચોસઠ, ચોસઠ માઇનસ એક એટલે ત્રેસઠ બરાબર એક માઇનસ છ ગુણ્યા ચોર્યાસી એટલે પાંચસો ચાર, ત્રેસઠ ગુણ્યા આઠ એટલે પાંચસો ચાર, એટલે કે પાંચસો ચાર ભાગ્યા પાંચસો ચાર બરાબર આવે એક, એટલે કે એક માઇનસ એક બરાબર જીરો. તો વિદ્યાર્થી મિત્રો આનો જવાબ મળ્યો આપણને જીરો. તો હવે તમને સીએફ ની ગણતરી જે સાવ સરળ છે, તમને ખ્યાલ આવી જ ગયો હશે કે જે અંક રિપીટ થાય છે એની જ ગણતરી દર્શાવવાની છે અને ત્યારે જ સીએફ વાળું સૂત્ર લેવાનું છે. તો તમને વ્યવસ્થિત રીતે સમજાઈ ગયું હશે દાખલામાં. કંઈ પણ ક્વેરી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.